ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો, બધા તૈયાર થઈ ગયા છે. આજે કઈ બસ છે? સવારી મિડલેન્ડ. કેવું નામ છે?
વોર્બન. મને ખબર નથી કયું લોકેશન છે, પણ બેમાંથી એક છે.
તો બધા તૈયાર થતા જાય છે. કહાનભાઈ છેલ્લી સીટ એન્જોય મળ્યા છે ગરબા. કેમ છે કહાનભાઈ? જય સ્વામિનારાયણ. હમણાં તૈયાર થઈને બધા નીકળીએ થોડીક વારમાં. બોલો ગિરિરાજ ધરણ કી જય.
ખોડિયાર
માત કી જય.
આપણે લોંગ ટાઈમ પછી આપણે જઈ બોલી ગાડી બેઠા યુરોપ ટૂરમાં આપણે બોલતા એમ.
યુરોપ ટૂરમાં.
એમ ઘણા ટાઈમ પછી આપણે ટૂર નીકળી ને પછી.
હા, ટૂર ઘણા ટાઈમ પછી નીકળી આપણે.
ઓલા આપણે ફરીને આવ્યા પછી કે એમણે ગયા નહોતા.
હા.
જો.
હા, એ રેડી થવા માંડ્યા છે.
અહીંયા બધા મળ્યા છે તૈયાર થવા.
કેટલી વાર હવે?
ડેડી ઉપર, ડેડી ઉપર.
ઓકે.
સફારી પાર્ક પહોંચી ગયા છે.
સિંહ જેમ બેઠો ને એમ જ તમને જોવા મળશે.
એમ જ કહેવાય.
એમ.
હા.
આ રાજેશ તો કેટલા એવા છે ખબર તમને? બાપુજી કઈ રાજુ, અમે બધા અલગ અલગ, હતું એકલો એક એક.
એશિયન લાઈન આવો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. કેટલી વાર?
અમે ઓલા ટાઈગર વાળા સેક્શનમાં છીએ. તમે?
જો, ગાડી પાર્કિંગ કરી છે.
દીધું એ.
હે?
બતાવી દીધું એ તો એલિફન્ટમાં આવી ગયા.
એલિફન્ટમાં આવી ગયા.
હા.
ચાલો, અમે આવ્યા એલિફન્ટ.
ના ના, કેટલી વાર બતાવે?
આજે અમારી સાથે છે ઉમેશભાઈ. Welcome, આવો આવો.
કોટડિયા ફેમિલી.
કુબડાના કોટડિયા ફેમિલીના.
USA return.
Umeshbhai, Nirali, નિયુ અને આર્યા.
રિટર્ન. એ આ બધા કે નિરાલી બેન લગ્નમાં કેમ નતા? યુએસએ ફરવા.
હા, એને એક બધે ઘણાની કોમેન્ટ હતી કે ભાઈ, તમારી યારે કેમ નિરાલીની નથી એમ.
મેરેજમાં કેમ નતો?
કોઈ મારું નામ લીધું હતું કોઈ?
નહીં, કોઈએ નથી લીધું.
કોઈ નતું લીધું. ઉમેશભાઈ નું નતું, નિરાલી નું.
નિરાલી બેન નું લીધું હતું.
નિરાલીનો ને એક સ્વાતિનો, બેનો પૂછતા હતા.
મારું કોઈ ના પૂછ્યું?
આર્યા
ચાલો નિરાલી પાછા હાલો, નથી આપણે જોવું જોવું.
નિરાલી કે મારું તો લીધું હતું એટલે હું તો રહેવાની છું. કે આર્યા ના આવી.
આવો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જો અમારી સાથે આજે જોઈન્ટ કરે છે બીજા આદિ, શિવ એન્ડ ગિરીશ શેલડિયા.
કેમ છો?
બસ મજામાં. કેમ છે?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હા, રાજુભાઈ કાકા દીકરા છે ને?
હા.
અમારા કાકા.
જો તો, જો જો, રહી ગયો મારે.
આવો, જય શ્રી કૃષ્ણ.
જય.
કિશુ, હાલે તો બારી ખોલજો તારી.
આજ પરેશભાઈ અમને સફારી ટૂર કરાવશે.
ચાલો, પરેશભાઈ કરાવે છે.
પરેશભાઈ આજે સફારી પાર્ક કરાવે છે આપણને. ડ્રાય થ્રુ છે એટલે બધા એનિમલ આટા મારતા હશે અને આપણે કાચ બંધ રાખવાના થશે.
બંધ રાખવાના, ખુલ્લા રાખવાના?
નહીં, જે આવે ને.
વેજીટેરિયન હોય તો ખુલ્લા રાખવાના, નોન વેજીટેરિયન હોય એનિમલ તો બંધ રાખવાના.
આ તમારી ફર્સ્ટ ટાઈમ સફારી પાર્ક છે પરેશભાઈ?
ના.
અહીંયા અહીંયા છે જો.
એક, બે, એટલો મોટો હોય. આ ખબર છે તમારથી ને ફાસ્ટ ભાગીએ કે?
હા.
30 30 kilometre an hour. Usain Bolt કરતા ફાસ્ટ ભાગીએ કે. આ કોઈ પાછળ પડે ને તો તમે એને ઓલું ન કરી શકો, આઉટ રન ન કરી શકો.
ટાર્ગેટ તમને કરી લે
આ ગુસ્સાવાળો પ્રાણી હોય, ખબર હે? ગેંડો.
હા.
પણ આ જો તો. એની પગ કેટલા નાના એવા, શરીર કેટલું મોટું.
ઓલા જેવો લાગ્યો મને થોડોક હિપો જેવો. હા.
આ બધી એક જ છે.
ચામડું કેટલું જાડું.
ચાલ, બચ્ચું છે આગળ.
નથી ખાવું.
નો ખાધું નહીં.
કાન હવે ટ્રાય કરે છે ખવડાવવાની. ખબર નહીં સક્સેસફુલ જાય કે નહીં.
કોબી ખા.
કોબી ખા હે.
ખાઈ છે કા?
ખાય છે?
આ ખાઈ ગઈ.
આપતો હજી થોડીક કહાન.
હાથમાં જ રાખજે. હા, એ નહીં કઈ કરે તને.
ઉભો રહેજો, આ હાથ લૂઝ છે.
તરડું લીધે વાઈટ.
સ્મેલ કેવી આવે?
બહુ સ્મેલ આવે છે કા?
હાથ અડાડતો નહીં, આમ રાખજે.
સવારે આ લોકો વીકેન્ડ છે ને, બ્રશ નહીં કીધું.
પેટ કરે ને, પેટ કર.
હજી આપી દે, આપી દે.
પેટ કર.
આપે ને. હમ. હજી.
આ તો કેટલું વધારે આપું છે તને. બસ, હવે નહીં, હવે નહીં.
હવે નહીં.
હવે નહીં, કાન કઈ છે. આ લીધા છે.
ખવડાવે છે વિડીયો.
કૃષ્ણ તારા હાથે ખાય છે જોઈએ હવે.
અને સાંજ સુધી મજા આવી જતી હશે, ગાડી આવ્યા કરે ને બધા કવરાવ્યા કરે.
પણ એ તો શું કહે કે વીકેન્ડમાં જ ખવડાવે ને વધારે, વીકડેઝમાં પછી ઉપવાસ થઈ જાય.
ના, પછી હોય ને ગરદણી ખવડાવે.
ચલ ચલ,
આદુ ફરવા અડવા નથી દેતા,
અડવાનું દીધું.
ઓલો આગળ કબૂતર હતો, વહી ગયો હતો.
અડવા ના પડે,
હજી ખાવું છે?
નહીં, આ સાઈડમાં છે. એ તો વહી જાય, એનો ઉપાધિ ન હોય.
અડવા નથી દેતા.
ઓકે ઓકે, નહીં અડો નહીં.
સીગલ કે
સિગલ કેવું છે, આમ સનબાથ લેવા કેમ બેસી ગયા હોય એવા બધા બેસી ગયા, ગોઠવાઈ ગયા છે. સરસ લાગે છે. બધા જોવે છે, એમને મૂકવા આવે છે.
હા, જો આ ઓસ્ટ્રીચ છે, એ ફાસ્ટેસ્ટ બર્ડ છે કે લેન્ડમાં જે ચાલીએ કે ફ્લાઇટલેસ બર્ડ છે એકચ્યુઅલી, ઉડી નો કે.
ઉડી ન કે એક વખત કુંજને છે ને થોક પગ ગયા ત્યારે ખબર સવાલ પૂછ્યા તારા કે એ કે કેવું એવું બર્ડ છે કે ઉડી ના શકે એવું કે જો ઓસ્ટ્રિચ
હા,
એમ તો ઘણા છે,
કીધું તેને કેપ કેપ કેવું કંઈક આપ્યું હતું, ખબર લાગે
ઓસ્ટ્રીચ છે, પછી પેંગ્વિન છે, પછી એક એક્સટિંક્ટ થઈ ગયું છે પણ ડોડો બર્ડ ઈ છે.
ફ્લેમિંગો છે.
ના, ફ્લેમિંગો બધા ઉડી કે.
એક બેન બળમાં થોડું આવડે.
હે, પેંગ્વિન બર્ડમાં આવે, ફિશમાં નો આવે.
બર્ડમાં જાય ને પાંખ ન હોય
લે તો પાણી હવે ગિરીશને એ લોકો
પગે પગે થોડી વાત કરે.
એકચ્યુઅલી અંકલ, ડોલ્ફિન હોય ને એ પણ ફિશમાં નો આવે, એ એનિમલમાં આવે,
હા
એ મેમલમાં છે.
મેમલ્સમાં આવે ને,
મેમલ્સમાં આવે, એ મછલી નો કહેવાય.
એ એર બ્રીથ કરે.
હે, એરમાંથી બ્રીથ કરે,
એર બ્રીથ વેલે એવું જ છે.
હા, ઉપર આવે ને 30 30 મિનિટે.
આ મોઢું કરે ત્યારે
હા,
વેલે એવું જ કરે. વેલ.
હા,
મછલી નો કહેવાય ઈ.
એ તો ખાય છે ફૂડ, પણ આપણી પાસે ફૂડ નથી ને એટલે ન ખવડાવે.
એટલે ન ખાય કે આપણી જોડે.
આગળ બીજું હત છે જેની પાંખડી બચારાને લબડી ગઈ છે.
આમ ફર્સ્ટ ટાઈમ જોઈએ આપણે, ઓલો લાસ્ટ ટાઈમ આવ્યા નહોતું એવું રોડ પર.
આપણે ઓલો શાહ મૃગ કે ને.
આ સાંભળો ગા એ જ. હા, આનું ઈંડું છે ને નાળિયેર જેટલું મોટું હોય.
કેટલા મોટું હોય. હા,
અને બહુ સ્ટ્રોંગ હોય.
જો એટલે પાંખ જો ઓલાની.
થોડીક વાર છે ને કોકે એનું ઈંડું
એમ કરે છે
એ
લીધું હતું
કે?
તો
અને એની ઉપર સ્ટેન્ડ કર્યું.
સાફ કરે છે નાખી.
એવું છે, મેં કીધું લબડી ગઈ છે.
એવું છે ને,
એવું જોઈએ,
અહીંયાથી ઉડતું હોય છે, ઉડે નહીં કેમ?
ઉડી ન કે ખાલી જમ્પ કરીએ કે અહીંથી નેટ સુધી કેટલો કામ એટલું ઉડી શકે એમ.
ના, નો ઉડી શકે, પણ આ બહુ એટલે બહુ ફાસ્ટ દોડી શકે, એટલે 30-40 કિલોમીટર દોડી શકે.
એટલે
હા, બહુ એટલે બહુ ફાસ્ટ.
કેવો જીવ ભગવાને બનાવ્યો.
તૈયાર જ રહેવાનું. હા,
ચા દે લે.
આ તો જો
હા,
બે ગયું.
એ આળસુડું લાગે છે.
આળસુડું હોય.
ટ્રેન હો તમારે એ બે અલગ છે.
આમાં જ હાલે છે. ટ્રેન આપણી બેઠી જ નહીં.
નહીં, ના ના, આપણે જેને
બાબા બાબા, વાઘના અવાજ કરો તો યુટ્યુબમાં જોઈને શેરના.
જેના સોફ્ટ રૂફ હોય ને ઓલા કાપડના.
હા. ઓ હા, કન્વર્ટેબલ રૂફ હોય ઈ.
હા, કન્વર્ટેબલ ઓપન ગાડી હોય એ લોકોને અહીંથી નીકળી જવાનું.
ઓકે, White lines, okay.
હાલો. હાલો આગળ ઓલી આ આમાં ઓલી આમાં ગેટ સિસ્ટમ હશે, ખબર? પેલા એક ગેટ ખુલે પછી ગાડી અંદર લેવાની, 7 8 10 ગાડી અંદર જાય, પછી ગેટ બંધ થાય, પછી બીજો ગેટ ખુલે, પછી અંદર જવાનું. સેમ એવી રીતના બહાર નીકળવાનું. એટલે લાઈન શું કહેવાય કે
ક્યારેક ઇન્સિડન્સ ના બની જાય એમ હે?
બહાર નો આવે.
એ જો આવ્યું, આવ્યું, જો આવ્યું.
વુલ્ફ જેવા જ લાગે રાજેશ, હા.
ના, વુલ્ફ આન કરતા મોટા હોય.
મોટા હોય પણ આમ સમથિંગ લાઈક એની ફેસની ડિઝાઇન એના જેવી જ લાગે.
તો કૂતરા અને વુલ્ફ કઈ એટલો બધો ફરક નહીં ને એવોલ્યુશનરીમાં.
શું કરે છે? ખાય છે અંદર.
સારું આવે, બોલો.
સિંહને પગે કવરે અને ચારનો તો મિલી ગયું છે.
ઉઈ ગયા છે હવે તો હવે તો.
જો ઊભો છે.
જો ઊભો છે હો.
ઊભી થઈ, ઊભી થઈ.
હા.
એ સિંહણ હશે.
સિંહ પેલો સિંહ છે.
કેસવાળી વાળો છે.
વાળો હોય ને એ સિંહ હોય, મેલ સિંહ.
જો પા જો.
હા, આગળ સિંહ.
સિંહ કેટલો આમ બ્યુટીફુલ લાગે, એના વાળ તો જો ને, સિંહણ તો જો કેવી લાગે, ખબર છે? જો પૂંછડી.
મોટો દેખાતું બંધ થઈ ગયું છે હવે.
આ એકચ્યુઅલી આ લાયન કિંગ નો સેટ છે ને,
એની ઉપર જ.
એની ઉપર ઇન્સ્પાયર્ડ મને તો થોડુંક આ લાગે છે. આ આવી રીતના.
જો ને કે બનાવ્યું છે એ ટાઈપનું લાઈન ફેસ ને જો ને એ રીતના બધું.
મૂવી.
જરા ઓલો મંકી સિમ્બાને આમ ઉપાડે.
અહીંયા જો.
બસ અહીંથી જ નજીક છે અને પાર ઘાસ.
આ પથ્થર આવી રસ્તામાં.
પથ્થર આડો આવી જાય છે.
તો પણ જો
તો કદાચ ઓલી બાજુથી થોડાક જાવ ને આગળ, આ બાજુ કઈ સાઈડમાં બેઠા જો આ
કેવો પડીને બેઠો છે.
એ આમળો.
એ સનબાથ લઈ શકે છે.
મસ્ત, કાંઈ બિંદાસ હે.
અહીંયા અહીંયા આમ જો, આ બાજુ, આ બાજુ.
શિકાર કરવા જાવું છે, કાંઈ નહીં, આમ આમ પડીને બેસી જવાનું.
ખાય છે કે નહીં આવડો બેઠો બેઠો?
આ ખાય છે, આ બાજુનો છે ને એ.
જિંદગી હોય ને આવી હોવી જોઈએ.
ત્રણ કે ચાર, ત્રણ અહીં નીચે છે.
ને ઉપર ચાર છે, પાંચ. ઉપર પાંચ છે બરાબર.
પાંચ છે.
હા, આ બાજુ.
ઘણાય છે હું.
પાંચ છ છે, છ છે ઉપર, સાત, આઠ, નવ.
ધીમે રાખજો થોડીક અંકલ.
ક્યાં છે?
195 kg, Africa, African white lion. તમારામાં સારું આવશે.
મેં ખરો જોવા મને એવું શું થાય.
આ છે આફ્રિકન વ્હાઇટ લાયન, પણ થોડો ગૌઢો થઈ ગયો છે કે આવો જશે.
ગૌઢો છે કે ગૌઢી છે?
વ્હાઈટ હોય એટલે ગૌઢો થઈ ગયો એવું થોડું હોય.
હા બા, ગૌઢો છે કે ગૌઢી છે?
ઈ તો હવે જોવું પડે.
મને લાગે કે ગૌઢી છે, કેમ કે ગૌઢો હોય ને.
આ બાજુ બેઠા જોયા ભાઈ?
હે?
આ બાજુ બેઠા જો.
બીજા
ક્યાં?
સિંહણ છે, હા.
આ જો ને બેઠા આગળ.
ઠેઠ ઓલા પણ એ બહુ બેઠા છો.
હં. અહીંયા બેઠા આગળ.
મળું તો ઈ કાંઈ કરે એમ કે આ તો કેટલા લેઝી થઈ ગયા.
તું મારી એક પણ.
હા?
પછી તું મારી એક.
પણ હું ગયો હોય તો.
તને માર નાખે.
પણ એ તો ક્યાં કાંઈ મારે.
બસ બસ.
અહીંયા બેસા.
એ છાંયે બેઠો આળહોડીનો. આવી ભાઈ ભાઈ, આવી જા, આવી જા, આવી જા.
અંદર આવ્યા, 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 આવ્યા.
લ્યો.
એનો સનબાથ પૂરો થઈ ગયો રાજેશ. બાકી બધે મસ્ત સનબાથ લે છે.
કેવો ટેડી બેર જેવો લાગે.
આ તો બહુ બીકણા હોય, આ નો આવે.
વિડીયો બતાવી દો.
ઓલા પાછળ ઓલા ચાંદલા વાળા છે, ડોટ વાળા. હવે કીધું આમ આ ઘી થોડીક કોબી ફેંક તો નાની
આ બહુ એટલે બહુ ઓલા હોય, બીકણા હોય.
ખાધું?
ઊંઘે છે ખાલી.
ઓ, તો નહીં ખાઈ, રહેવા દે.
હા.
ન ખાધું, રહેવા દે, ન નાખતો.
ચલો, ભગાવો ગાડી.
બસ ચાલો.
આ બાજુ ખવડાવવું છે ક્યાંક.
આ ગધેડા જેવા લાગે છે.
તો ઈ જ છે.
આમ જોઈએ તો.
ખચ્ચર, ઝીબ્રા બધું એક જ છે.
ક્યાંક.
મને ક્યાંક પડશે બાર.
એ તો કે
મારે પણ અડવું છે પપ્પા એનું ગિરીશ અંકલનું ત્યાં.
તો ઓલી બાજુ વહી જા.
આમથી જાઓ તો પાછળ પાછળ.
સાઈડ લાઈટ બતાવજો તો કદાચ. નહીં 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 પડે, નહીં પડે, સારું.
હા, સારું છે.
બહાર ગાડી હતા એટલે વાંધો ન આવે.
બહાર હાથ રાખ.
નથી પણ.
ખવડાવવાનું નથી.
ભાઈ તો.
એ નો ખાય. નહીં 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 નહીં, નથી ખાતું, નથી ખાતું. એ જા દે.
બધા બી ગયા, પાણી આવ્યું તો.
મારી મને ચડવું નથી ચડવું.
આઈટ આઈટ મજા આવશે. હેલો.
રહેવા દે.
લાલુ નથી પાડતું પણ.
મોટો કોલ છે પડખે.
બીક લાગે.
દાંત કરતો તે.
આ ઊંટ.
કીધું તો વિડીયો ઉતાર ત્યારથી સારો આવશે. રહેવા દેજો 2 મિનિટ.
ઊંટ જો બટકું ભરે તો બહુ જોરદાર ભરે હો. એમનો એ લાલ પડે છે. આ લાલ જાવ દે. જો.
અને માટીમાં રમવું લાગે. હમ.
નથી ખાતા, રેવા દે. ખાધું? એ હવે નાખતો નહીં. એ નાખતો નહીં, જો હે તો ઓલી બોલ છે. વિડીયો ચાલુ છે ને કીશું?
હમ.
આપણે જીરાફ ખાઈ જા.
જીરાફ ક્યાં છે?
આવશે હમણાં.
જીરાફ
જીરાફ લાલુ પડશે પણ તું બીતો નહીં.
અંકલ, અંકલ, ઊભી રાખો તો, ઊભી રાખો, ઊભી રાખો.
હાથમાં કે ગાડી?
મમ્મી, લેતો પકડ તો. હું લાંબો થાવ થોડોક. જો આગળ આવશે અહીંયા.
મમ્મી, લાલુ ક્યાં પડશે?
ઓલા જો પગે કંઈક વાંધો લાગે છે.
હાથમાં કે ગાડીમાં?
જ્યાં બધું છાંયે વયું ગયું.
કેમલ નું તું કહેતી હતી ને ત્યારે મને થયું કેમલ અંદર ગાડીની અંદર લાલુ ભાષા.
અહીંયા આય? ઓકે, નથી આવો. બાય બાય.
જીરાફને એવું હોય કે તમે બહાર હાથ રાખી અને ખવડાવો ને તો ખાઈ લે, પણ પછી શું હવે આ બાજુ ફરે ને તો દેખાય.
આ બાજુ લઈ લેજો તો જીરાફ આવશે.
કોઈ બાજુ છે જીરાફ રે ને? પણ ના પાડે છે.
બરોબર.
એ જો ઓલા ઓલા જો ઠેઠ મોઢું અંદર નાખ્યું.
બરોબર 12 વાગ્યા છે ને, ભૂખ લાગી છે.
મોઢું અંદર નાખે ને તો તું
એ જો આખું ખોખું લઈ લીધું.
પેકેટ લઈ લીધું. ગિરીશે કાસા ગબત દીધો.
કહેવાય ને.
અડધી બારી ખુલી રાખજો, નકર ડોકું નાખશે અંદર.
પપ્પા ભલે ના, ખોખું તો લેવું પડશે ને મારે એની પાસેથી.
નહીં નહીં.
બિચારો જો સ્ટક થઈ ગયું છે તો ખોખું.
હાલો, ખોખું ગયું.
ગિરીશભાઈ ડબ્બો બતાવે છે. આમ જો.
ગિરીશ તો
સાઈડમાં.
ઓલા ગાજર
પેલા
જો નાખ્યો ડબ્બો જેમ અંદર લઈ લે ને મોટો અંદર લઈ લે.
સાચું છે. જ્યાં ગિરીશની ગાડી છે આગળ.
એટલે કહું કે એની ગાડીને ફરી વેળ્યું છે આખું, કેવડી ડોક છે લાંબી.
જો આવ્યો.
સાઈડમાં ગયો છે ભાઈ. ઓલી કોરે આ બાજુ ના પડે ને ઓલી કોરે ચાલુ.
એ મોઢું નાખ્યું
આમ જો તમે ના પાડે.
ઉપર નીચે રાખ.
જોઈ જશે.
હે.
આપવું છે કે નથી આપવું?
વહી ગયું.
જા દે, જા દે, પડે નગર વહી જા. થોડુંક આગળ લઈ લે. ખવડાવવું હોય તો એક પાંદડું દે, પણ ઓલી જોવી નહીં એમ.
એ જોવે છે.
એ જોવે જ છે.
બરાબર નાનું છે. આ ચોખ્ખું હતું, થોડુંક લાળ ઓછું. જીભ પર છે ને કાઢે.
જીભ વહી જાય ને એને જ રાખે.
એ તો એનું કામ જ ઈ હોય.
ખબર પડી ગઈ છે.
એક કામ કર.
લેતો કઈ ગઈ જીભ લેતો.
આઈ આઈ, ચલો, આઈ આઈ, આવો આવો.
કહાન આવ્યું.
વિડીયો લઈ ગયો.
અસ્મિતા લઈ છે અહીંથી.
જો તમારે.
હાલે વધારે.
ડોકો
હાલે, આપ દે, આપ દે, આપ દે.
કેવા કાન દાંત આવે છે.
વધારે.
આ ચોખ્ખું છે, આપ દે, બધું ખવડાવી દે.
ઓલી પાસે નથી વળતી.
લે લે લે.
આ બ્લુ બેગ.
થોડી નીચે રાખ કેમેરો. એમ એમ નહીં, આમ સીધું મોઢું અંદર આવે, એ આવ્યું.
તારે ખવડાવવાની જરૂર છે.
મને.
એટલે ઓરું આવે છે.
લોરો આવે.
કહાન પાસે.
લે.
લે લે લે.
લે, બારી ખોલ નાખ તો. આ નથી લાળ પડતી. અહીં લે, અહીં લે.
એની જીભ કેટલી લાંબી હતી.
આંગળી થઈ ના.
ચાલુ કરી દીધો છે.
આવ ઝીબ્રા આવ.
હાલે લ્યો, કાઢી નાખ્યું, ફૂંકી નાખ્યું એણે.
થૂકી નાખ્યું. હાલો, જવા જો હવે, તા નહીં ખવડાવ.
આપણી કઈ વેલ્યુ હોય ત્યારે.
નો ખાય, બધે ભાઈ બહેન હતું.
ખાઈ છે કે નહીં? ના, ટ્રાય તો કર.
હાલે કહાન.
આમાં કોક વેજીટેરિયન હોય ને કોક નોન વેજીટેરિયન હોય.
નાનો નાનો પીસ જ નાખજે.
લે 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 ભાઈ, લે લે.
એને નહીં ભાવતું હોય.
હાલે, જો આવ્યું, એને જરાક ચકાડ દે.
લે.
ઉપવાસ.
હા તો ભાઈ ગયો.
જા હવે જા.
એ શું થયું એને?